નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. SavliUdalpur જતા રોડ પર નવા બ્રિજના લોકાર્પણ પહેલા ગાબડા પડ્યા છે. સ્ટેટ આરબીના અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરે મળીને ભ્રષ્ટાચાર કર્યો હોવાના આક્ષેપ થઈ રહ્યા છે. SavliUdalpur પરનો જૂનો બ્રિજ જર્જરિત થતા બંધ કરવામાં આવ્યો હતો, જે બાદ થોડા દિવસો અગાઉ નવા બ્રિજ પર ટ્રાફિક ડાયવર્ટ કરાયો હતો. SavliUdalpur રોડ પરના પ્રથમપુરા પાસે કરણ નદી અને આગળ શિહોરા પાસે મેસરી નદી સહિત બે નદી પર એક જ એજન્સીએ બ્રિજનું નિર્માણ કર્યું છે. અમદાવાદમાં પંકજકુમાર પટેલ નામના કોન્ટ્રાક્ટરે બ્રિજ બનાવ્યો છે. કોન્ટ્રાક્ટરે અંદાજિત 24 કરોડના ખર્ચે કરણ અને મેસરી નદી પર બ્રિજ બનાવવાનો ઇજારો આપ્યો હતો. ઉદલપુર ક્વોરી ઉદ્યોગને લઈને ભારદારી વાહનોથી રાત દિવસ ધમધમતા રોડના નવા બ્રિજના લોકાર્પણ પહેલા ગાબડા પડ્યા છે. આખા પુલ પર અસંખ્ય તિરાડો જોવા મળી રહી છે. કરણ નદી પર બનાવેલ નવા બ્રિજ પર ગાબડા અને તિરાડો પડતા સ્ટેટ R&Bના અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરે મળીને ભ્રષ્ટાચાર કર્યો હોવાના આક્ષેપ થઈ રહ્યા છે. Report, Nation Plus News, Savli. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.